નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું. કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો, કેટલું નુકસાન થયું તે દરેક બાબતોની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગે ફરીથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તાજેતરમાં જ આવેલા અત્યંત ભારે વરસાદ અને તેની પૂરની સ્થિતિમાંથી ગુજરાત બેઠું થાય તે પહેલાં જ ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ગત અઠવાડિયે સૌરાષ્ટ્ર અને કચ્છ પરથી આગળ વધીને જે સિસ્ટમ અરબી સમુદ્રમાં વાવાઝોડું બની હતી તેના કારણે ગુજરાતમાં ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી. હવે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હતું અને તે બાદ તે આંધ્રપ્રદેશ પરથી આગળ વધીને મહારાષ્ટ્ર પર પહોંચી ગયું છે અને તેની અસર આજથી ગુજરાત પર થવાની શરૂ થઈ ગઈ છે. આ ડિપ્રેશનના કારણે તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ ડિપ્રેશન ગુજરાત અને રાજસ્થાન તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ ગુજરાતની નજીક પહોંચતા પહેલાં તે નબળું પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઓગસ્ટના અંત ભાગમાં ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં ભારેથી અત્યંત ભારે વરસાદ પડી શકે છે અને પૂર જેવી સ્થિતિ પણ આવી શકે છે. ચોમાસાના ત્રણ મહિના જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિના પૂરા થઈ ગયા છે અને અત્યાર સુધીમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થઈ ગયો છે. સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને સામાન્ય રીતે અડધો મહિનો પસાર થાય ત્યારબાદ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. ગુજરાતમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ પડે છે. આ વર્ષે પણ આ બે મહિનામાં જ સૌથી વધારે વરસાદ થયો છે. જોકે બંગાળની ખાડી સતત સક્રિય હોવાને કારણે અને તેમાં એક બાદ એક સર્જાયેલા લો પ્રેશરને લીધે ભારતના અનેક વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં બે સપ્ટેમ્બરથી જ મહારાષ્ટ્ર પર રહેલી સિસ્ટમની અસરની શરૂઆત થઈ જશે, જે બાદ લગભગ સાત સપ્ટેમ્બર સુધી વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. આ વરસાદી રાઉન્ડમાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનો પૂરની પરિસ્થિતિની વચ્ચે પૂરો થયો છે અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ભારે વરસાદ સાથે રહી શકે છે. ત્રણ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપરાંત નર્મદા, છોટા ઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા તથા પાટણના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. જેમાં પૂર્વ અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે, જે બાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે.
આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર તથા અન્ય વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, જેમાં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો અને છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ચાર સપ્ટેમ્બરના રોજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી જશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આગામી બેથી ત્રણ દિવસ સુધી દક્ષિણ, મધ્ય, પૂર્વ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની વધારે શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં ભારે તો કોઈક સ્થળે અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ વખતના લો પ્રેશર એરિયાની વધારે અસર ગુજરાતના રીજન પર થાય તેવી શક્યતા વધારે છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી ચારથી પાંચ દિવસ વરસાદી માહોલ રહેશે અને ગાજવીજ તથા કેટલીક જગ્યાએ ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. આભાર મિત્રો, દરરોજના આવા જ તાજા વરસાદના સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.